બોગસ મતદારો, બે અલગ અલગ જગ્યાએ નામ ધરાવનાર મતદારો છે, તેઓને હટાવવા માટે રાજ્યમાં સરની કામગીરી ચાલી રહી છે અને તેમાં શિક્ષકો છે તેમને જોતરી દેવામાં આવ્યા છે. એક શિક્ષકે તેમનું જીવન ટૂંકાવ્યું, હવે રાજકારણ પણ તેજ થયું છે અને ગોપાલ ઈટાલિયા જે વિસાવદરના ધારાસભ્ય છે તેમની આકરી પ્રતિક્રિયા સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. મતદાર યાદીમાં જે ભૂતિયા મતદારો છે, જે બોગસ મતદારો છે, જે બે અલગ અલગ જગ્યાએ નામ ધરાવે છે તેવા મતદારોના નામ હટાવવા માટે અત્યારે સરની કામગીરી ચાલી રહી છે. બીએલઓ છે, બીએલઓ આ મતદારોના ઘરે જઈ રહ્યા છે, તેઓને ફોર્મ આપી રહ્યા છે અને આ મતદારો ફોર્મ ભરી રહે, પૂરતી વિગતો છે તે પુરાવા રૂપે ફોર્મના સાથે જોડી દે અને ત્યાર પછી આ બીએલઓ છે તે ફોર્મ સ્વીકારી રહ્યા છે અને આ કાર્યમાં શિક્ષકો છે તેઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે અને એક શિક્ષકે બીએલઓની કામગીરી છે તેનાથી ત્રાસી કંટાળી તેમનું જીવન ટૂંકાવતા હવે ગુજરાતમાં રાજકારણ પણ ગરમાયું છે અને ડેડિયાપાડાના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની પણ આકરી પ્રતિક્રિયા સામે આવી છે અને તેમણે કલેક્ટરને લઈને પણ શું કહ્યું છે તે પણ આપ સાંભળો.
હું જ્યારે ગુજરાતના ચૂંટણી પંચની ઓફિસે હું અને ચૈતરભાઈ વસાવા બંને ગયા હતા, ત્યારે ત્યાં ચૂંટણી પંચના મોટા મોટા સાહેબો બધા બેઠા હતા. એમને મેં અને ચૈતરભાઈએ પ્રશ્ન કર્યો હતો કે તમે જો એસઆઈઆરની પ્રક્રિયા કરવા માંગો છો, એટલે કે રાજ્યની મતદાર યાદી સુધારવા માંગો છો, મતદાર યાદીની ખામી દૂર કરવા માંગો છો, મતદાર યાદીમાંથી ખોટા નામ દૂર કરી અને મતદાર યાદીનું શુદ્ધિકરણ કરવા માંગો છો, તો એક મહિનાની કડક ટાઈમ લિમિટ શા માટે? તમે 2 મહિના, 3 મહિના, 4 મહિના શાંતિથી કામ કરો, ઉતાવળ શું છે? તમારે જ્યારે સારું જ કરવું છે તો 2 મહિનાનો સમય લઈ, પૂરતો સમય લઈ, શાંતિ સાથે, ધીરજ સાથે અને પૂરતા સમય સાથે શુદ્ધિકરણ કરવામાં તકલીફ શું છે? ત્યારે ત્યાં જે ચૂંટણી પંચના મોટા મોટા કહેવાતા સાહેબો હતા એની પાસે હાસ્ય સિવાય કંઈ હતું નહીં. અમારી વાત હી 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 કરીને કાઢી નાખી. અમારો ત્યારે એ પ્રશ્ન હતો કે વસ્તી ગણતરી છે એ એક વર્ષ સુધી ચાલતી હોય છે. ગુજરાત રાજ્યની અંદર 7 કરોડ લોકોની જનસંખ્યા છે, એ 7 કરોડ લોકોની વસ્તી ગણતરી એક વર્ષ ચાલે છે. તો એ જ 7 કરોડ લોકો પૈકીના 5 કરોડ મતદારોની મતદાર યાદીનું શુદ્ધિકરણની પ્રક્રિયા એક મહિનામાં પૂરી કરવી શા માટે? અને આટલું વિશાળ કામ છે, આટલું મોટું કામ છે, સરકારી તંત્ર પાસે કામ લેવાનું છે, સરકારી તંત્રની કેટલીક મર્યાદાઓ છે, ક્યાંક સ્ટાફની અછત છે, ક્યાંક ટેકનોલોજીની અછત છે, ક્યાંક ટેકનોલોજીના જાણકાર વ્યક્તિની અછત છે, સામે જનતાનો સહયોગ પણ ક્યાંક પૂરતો હોય, ક્યાંક ઓછો હોય. આ બધી પરિસ્થિતિમાં એક મહિનાની અંદર તમે આવું બધું કરીને શું સાબિત કરવા માંગો છો? એવું સાબિત કરવા માંગો છો કે તમે એટલા બધા કેપેબલ છો કે એક મહિનામાં ધારો એવું કરી નાખો?
અમારી આ રજૂઆતને હસી કાઢવામાં આવી, ઉડાવી દેવામાં આવી. અમે ત્યારે ચિંતા વ્યક્ત કરી હતી કે આપણી પાસે પૂરતી સંખ્યામાં બીએલઓ નથી, બીએલઓ પાસે અન્ય કામ છે, બીએલઓની સામાજિક, પારિવારિક, શૈક્ષણિક અનેક જવાબદારીઓ નીચે બીએલઓ દબાયેલા છે, તો એમને કામ કરવાનો પૂરતો સમય મળવો જોઈએ. આ રજૂઆત આજથી એક મહિના પહેલા જ્યારે એસઆઈઆર ચાલુ નહોતું થયું ત્યારે મેં અને ચૈતરભાઈ વસાવાએ ચૂંટણી પંચને કરી હતી. આજે જ્યારે હું આ બોલી રહ્યો છું ત્યારે દેશભરમાંથી લગભગ 5 જેટલા બીએલઓએ, કદાચ મારો આંકડો ખોટો ન હોય તો 5 જેટલા બીએલઓએ આત્મહત્યા કરી લીધી છે એસઆઈઆરના કારણે. જે વ્યક્તિએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે એના પરિવારની ખોટ કોણ ભરશે? સરકારને એટલી શરમ નથી કે કરવું જ છે તો 2 મહિના માટે કરો, 4 મહિના 6 મહિના સુધી ભલે એસઆઈઆર ચાલતું, તકલીફ શું છે? અને આ એક મહિનામાં શું થઈ રહ્યું છે ગુજરાતભરના, જેમ કે girsomnath જિલ્લાના બીએલઓ શ્રીએ આત્મહત્યા કરવી પડી. અત્યારે girsomnath જિલ્લો એસઆઈઆરની કામગીરીમાં ગુજરાતમાં બીજા નંબરે ચાલે છે. ત્યાંનું જિલ્લા વહીવટી તંત્ર, ત્યાંના કલેક્ટરો ને મામલતદારો જે કોઈ હોય એને ગુજરાત સરકાર પાસેથી મેડલ લેવાનો શોખ જાગ્યો છે પહેલા નંબરે આવવા માટે. અને એટલે છેલ્લા ઘણા દિવસોથી બીએલઓ ઉપર પ્રેશર કરે છે કે જલ્દી કામ કરો, 100% કામ કરો, આમ કામ કરો, તેમ કામ કરો, 100% ડિસ્ટ્રીબ્યુશન બતાવો, 100% ડિજિટલ અપલોડ કરો એસઆઈઆર ના ફોર્મને, આમ કરી નાખો, તેમ કરી નાખો. શું કામ? કે બીએલઓ ને પ્રેશર કરી કરી કરીને આખી આખી રાત બીએલઓ કામ કરે અને એ બીએલઓ ના કામગીરીના આધારે જિલ્લાનો કલેક્ટર કે જિલ્લાનું વહીવટી તંત્ર ભાજપની સરકાર પાસે સારું થઈ આવે, મેડલ લઈ આવે કે જુઓ અમે બધા કેટલું બધું સારું કામ કરનારા છે. તમે કેટલું સારું કામ કરનારા છો એ અમે જાણીએ છીએ. સરકાર બદલાશે ત્યારે તમને મેડલો આપશું. તમે કેટલા સજ્જનો અને કેટલા દુર્જનો છો એ અમને બધી ખબર જ છે. ભાજપના ખોળામાં બેસીને હોશિયારીઓ મારો છો એ અમે જાણીએ છીએ. પણ શિક્ષક જેવા વર્ગને દબાવો છો તમે, કે જે વર્ગ ભોળો છે. શિક્ષક એટલે એક માસૂમ વર્ગ, કોઈ આમ એવું નથી કે તમારી હારે લડાઈ ઝઘડો કરશે. પોલીસ ઉપર દબાણ કરો તો તમને ખબર પડે. શિક્ષક તો સીધા માણસો છે. એટલે ગુજરાતમાં જે કાંઈ પણ બીએલઓ શ્રી છે એને મારી વિનંતી છે કે તમારા ઉપર કંઈ પણ કામને લઈને બિનજરૂરી ખોટી રીતનું ગેરકાયદેસરનું પ્રેશર હોય તો તમારી આસપાસમાં આમ આદમી પાર્ટીના જે કાંઈ નેતાને કાર્યકર્તાને ઓળખતા હોય ને એને તમારે જાણ કરો. તમારા ફોનથી કરો અથવા બીજાના મોબાઈલથી, કોઈ પણ રીતે પણ અમને જાણ કરો, અમે તમને મદદ કરશું. અમે તમારા ઉપરી સાહેબો હશે એને રજૂઆત કરશું, જે કાંઈ જનતા માટે કરવું પડે કરીશું, પણ આવું આકરું પગલું કોઈ ન ભરે. મારા પોતાના અંગત ઘણા શિક્ષક મિત્રો છે, હું એનાય સંપર્કમાં છું અનેક લોકોના, એની ઉપર એક એવડું પ્રેશર છે મને ખ્યાલ છે. ચૂંટણી પંચની મિટિંગ થઈ મારી, હું અને ચૈતરભાઈ ગયા ત્યારે ચૂંટણી પંચ સાથે એક એવા મુદ્દા પર ચર્ચા થઈ હતી કે એસઆઈઆર ચાલુ થાય એના 15મા દિવસે સર્વપક્ષી રાજકીય પક્ષોની મિટિંગ બોલાવીશું. એ 15 દિવસ દરમિયાન શું થયું, શું ના થયું, કેમ થયું, કેટલી પ્રોબ્લેમ્સ આવે છે એની ચર્ચા પાછા કરીશું.
પણ સરકારના આદેશથી ચૂંટણી પંચે બીજી વખત સર્વપક્ષી બેઠક બોલાવી નથી. શું કામ કે જો બોલાવતા તો હું અને ચૈતરભાઈ પાછા જતા અને ખખડાવતા એને કે તમારા માણસો દાદાગીરી કરે છે શિક્ષકો ઉપર અને જબરજસ્તીથી કામગીરી કરાવડાવે છે. 99% થઈ ગયું, 98% થઈ ગયું. આપણે ભારતમાં રહીએ છીએ, અમેરિકામાં નહીં. 99% કામગીરી મોબાઈલ ઉપર બતાવી શકાય, પણ વાસ્તવિક રીતે નથી હોતું, બધાને બધી ખબર છે. પણ સરકારની પાસે સારા થવાની લાઈમાં જે કાંઈ ચાલી રહ્યું છે એ ખરેખર ખોટું છે. આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટી તો ઠીક છે, ગુજરાતના નાગરિક તરીકે, ગુજરાતના યુવાન તરીકે હું ગુજરાતના તમામ બીએલઓની સાથે છું. ગુજરાતના જનપ્રતિનિધિ ધારાસભ્ય તરીકે ગુજરાતના તમામ બીએલઓની સાથે અમારો પૂરો 1000% ટેકો છે, સહયોગ છે, સપોર્ટ છે. તમામ બીએલઓ શ્રીને મારી વિનંતી છે કે કોઈએ પ્રેશરમાં આવવાની જરૂર નથી. કામ કરો છો, સારી બાબત છે, શુભેચ્છાઓ છે, અભિનંદન છે, પણ કોઈ આકરું પગલું ભરવું નહીં. અમારી પાર્ટીના કાર્યાલયનો સંપર્ક કરો, મારો સંપર્ક કરો, મેસેજ કરો, ઈમેલ કરો, જે કાંઈ હોય સંપર્ક કરો, પણ આવું આકરું પગલું ન ભરો એવી મારી બધાને વિનંતી છે. બીજી વાત કે આ એસઆઈઆરની કામગીરીમાં શિક્ષકો ઉપર એવી રીતે પ્રેશર કરવામાં આવે છે કે આ રાષ્ટ્રીય કામગીરી છે. તો રાષ્ટ્રીય કામગીરી ખાલી શિક્ષકો માટે જ છે? જે રાજકીય પક્ષો ચૂંટણી લડે છે, મેં અને ચૈતરભાઈએ ચૂંટણી પંચને પણ કીધેલી આ વાત કે રાજકીય પક્ષો ઉપર ફરજિયાત જવાબદારી નાખો. વિશ્વની કહેવાતી સૌથી મોટી કેડર બેઝ પાર્ટી ભાજપ થઈને ફરે છે, તો ભાજપના માણસોને સોંપો થોડુંક કામ, આમ આદમી પાર્ટી વાળાને સોંપો, કોંગ્રેસ વાળાને સોંપો. શિક્ષક જે બીએલઓ તરીકે કામગીરી કરે છે એને સતત એવી રીતે ધમકાવવામાં આવે છે મામલતદારો અને કલેક્ટરો દ્વારા કે રાષ્ટ્રીય કામગીરી છે, ધરપકડનું વોરંટ કાઢવું. તારા ધરપકડ વોરંટ કી એસી કી તેસી, બાપાની પેઢીઓ થોડી છે કે તમે શિક્ષકોને દબાવી દબાવીને કામ કરાવશો. એક તો શાળામાં શિક્ષક પૂરતા નથી, કેટલાય શિક્ષકોને પોતાના વતનમાં ટ્રાન્સફર નથી મળતી, કેટલાય શિક્ષકો પતિ પત્નીના કિસ્સામાં અલગ અલગ જિલ્લામાં માનસિક તણાવ હેઠળ કામ કરે છે. કેટલી એવી મહિલા શિક્ષકો છે જેના નાની ઉંમરના બાળકો છે, કેટલાક પ્રેગ્નેન્ટ છે, કેટલાકના સાસુ સસરા મા બાપ બીમાર છે. એ પરિસ્થિતિનું સોલ્યુશન લાવવાની ક્યારેય કોશિશ કરી નથી ને બસ રાષ્ટ્રીય રાષ્ટ્રીય કરીને તમે શિક્ષકોને ધમકાવા નીકળ્યા છો. તો શિક્ષકોની તો કંઈક, શિક્ષકો રાષ્ટ્રીય કામ કરે છે ને, શિક્ષા આપવી એ રાષ્ટ્રીય કામગીરી છે, ખાલી મતદાર યાદી રાષ્ટ્રીય કામ નથી. દેશના ભવિષ્ય બનાવવાનું કામ, બાળકોને ભણાવવાનું કામ એ રાષ્ટ્રીય કામગીરી છે. તો એ રાષ્ટ્રીય કામગીરી કરતા શિક્ષકોને તમે ધરપકડ વોરંટના નામે દબાવવા નીકળ્યા છો, એ કેટલું વ્યાજબી છે? અને રાષ્ટ્રીય કામગીરી કરવાની હોય તો માત્ર શિક્ષકોએ કરવાની છે?
સરપંચ હોય, ગામની ચૂંટાયેલી બોડી, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, પાર્ટીના હોદ્દેદારો, મીડિયા, કેટલા બધા લોકો છે. બધાની રાષ્ટ્રીય ફરજ તો બધાની એક સરખી જ હશે. કોઈ શિક્ષકોને વધારે રાષ્ટ્રીય ફરજ છે અને ગોપાલ ઇટાલિયાની ઓછી રાષ્ટ્રીય ફરજ છે એવું તો નહીં હોય. એટલે રાષ્ટ્રીય ફરજ તો કલેક્ટરોની છે, પણ ક્યાં ચેમ્બરની બહાર કોઈએ નીકળવું છે, ક્યાં એના કલેક્ટર બંગલાની બહાર કોઈએ નીકળવું છે? એ બધા એ મોટા બંગલામાં બેસીને આદેશો ખાલી એક કાગળ ઉપર સહી કરવી, ધરપકડ વોરંટ કાઢ્યું, આમ કર્યું. ભાઈ, તમે કેટલી રાષ્ટ્રીય સેવા કરો અમે જાણીએ છીએ. સરકાર બદલાશે ને ત્યારે તમે કરેલી સેવાના બદલામાં તમને સારી જેલમાં રાખવામાં આવશે. એટલે આજે બહુ દુઃખ સાથે અને બહુ આક્રોશ સાથે કહેવું પડે છે. દુઃખ એ વાતનું છે કે દેશભરના અનેક બીએલઓએ આત્મહત્યા કરી લીધી છે, એ વાતનું દુઃખ છે. શિક્ષક પોતે શિક્ષણ આપવાનું કાર્ય કરે છે એ રાષ્ટ્રીય કાર્ય જ છે. મતદાર યાદી પણ રાષ્ટ્રીય કાર્ય છે, પણ બધા જ રાષ્ટ્રીય કાર્ય કરવાની જવાબદારી માત્ર શિક્ષકોની નથી, આખા સરકારી તંત્રની છે, રાજ્યના સચિવોની છે, શિક્ષણ સચિવની છે, નાણાં સચિવની છે, રેવન્યુ સચિવની છે, બધાની રાષ્ટ્રીય કામગીરી. જાઓ તમે 4 ફોર્મ ભરો પ્રતિકાત્મક સ્વરૂપે, રાષ્ટ્રીય કામગીરી છે. તો ગુજરાતના સચિવાલયમાં બેસતા તમામ સચિવો, નાયબ સચિવો, અધિક સચિવો, મદદનીશ સચિવો, આ બધા લોકોને આપવી હતી ને પ્રતિકાત્મક રીતે 100-100 ઇન્યુમરેશન ફોર્મ ભરવાની કામગીરી રાષ્ટ્રીય કામ છે. આપો મુખ્ય સચિવને 100 ફોર્મ ભરવાની કામગીરી સોંપો કે ગુજરાતના કોઈ પણ ગામડામાં જઈને 100 ફોર્મ ભરશે મુખ્ય સચિવ, 100 ફોર્મ ભરશે રેવન્યુ સચિવ, 100 ફોર્મ ભરશે જંગલ વન વિભાગના સચિવ, 100 ફોર્મ ફાઇનાન્સ સેક્રેટરી ભરશે, 100 ફોર્મ અધિક સચિવ ભરશે. રાષ્ટ્રીય કામગીરીના નામે શિક્ષકોને ધમકાવવાનો ધંધો જે ભાજપે ચાલુ કર્યો છે એ બંધ કરી દેવી વિનંતી છે.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.